એ રેલ શું લેવા ખોલો છો?
હેડ ખોલવો.
હેડ શું લેવા ખોલવો?
ગરમ થાય.
ગરમ શું લેવા થાય?
ગેસ કીટ બળી ગયું.
ગેસ કીટ શું લેવા પડે? મેં ને ભૈલું ભાઈ, તો ભૈલું ભાઈ કેટલાને લીધા? 500 રૂપિયા. 500 ના પાકા મારા ભાઈ. અમે છે ને 200 રૂપિયાના દાળ ભાત લઈ લીધા, શાક ને રોટલી ને એવું બધું. અને હવે આગળ નિરાંતે ખાઈ લઈએ. લો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જઈશું. આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર ભાઈ તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને સવારના ભાઈ આપણે જાગીને ડાયરેક્ટ છે ને ગેરેજે આજ વહેલા જવાનું છે, કારણ કે કામ પડ્યું છે બહુ ઝાઝું પેન્ડિંગમાં. અને ભાઈ હજી આ ઠેસરનો કોઈ કાંઈ ઓર્ડર આપ્યો નથી, તો જેને ભાઈ જોવે એ જરા કોમેન્ટમાં કહેજો. કોમેન્ટમાં મારો નંબર નીચે છે ને ભાઈ, હું નાખી દઈ નંબર. આપણે આ ખાલી વરદી જ વાપરેલું છે, આપણે વેચી જ નાખવાનું છે આપણે, કારણ કે બીજું નવું લેવું છે ભાઈ, એટલે આ દઈ દેવાનું છે. તો જો કોઈ ભાઈને જોવે એ કોમેન્ટમાં ભાઈ મને છે ને મેસેજ કરી દેજો, હું તમને ડાયરેક્ટ મેસેજ કરી. અને ભાઈ આપણી માંડવી છે ને હવે લગભગ પાકી જ ગઈ છે. હવે આને એક બે દી પછી ખેંચવાની છે, એટલે આપણે ગેરેજે કામ બધું છે ને પતાવી દઈએ, પછી માંડવી ખેંચવા બે દી રજા પાડવી જોઈએ. એટલે આપણે તો ભાઈ ટિફિન ને આમાં છે ને થોડીક વસ્તુ લઈ જવાની છે, તો એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને તો હવે જઈએ ડાયરેક્ટ ગેરેજે. આવી ગયા છે ભાઈ ગેરેજે. અને કાયમની જેમ ભાઈ છે ને બધી ગાડીઓ બહાર કાઢવાની હોય. એક ઈકો અહીંયા પીડી છે, એક ઈકો અહીંયા છે, એક અલ્ટો, બે અલ્ટો સામે પીડી છે. તો આપણે છે ને ભાઈ આજે ખાલી એક જ ગાડી કાઢવી છે. અને આમાં તો છે ને ડાયરેક્ટ જો એસી ને બેસીને બધું ચાલુ જ થાય. આ ગાડીમાં કામ કરવાનું છે એટલે આને ઘડીક અંદર રહેવા દેવાનું છે. ઓલી છે આપણી ઈકો, એને કાઢવાની છે. તો પહેલાં છે ને આને મૂકી આવીએ ભાઈ. ચલો હોજા શરૂ થઈ ગઈ તો છે ભાઈ શરૂ. આને ભાઈ હવે કોઈક લઈ જાત, મારે કાંઈ મૂકવી નહીં. હાલો તો હું પેલા ભાઈ બધી ગાડીઓ બહાર કાઢી નાખું. પછી આપણે ઓલી અલ્ટો K10 છે ને, K10ની હાદી છે એ બાજુમાં, એનું એન્જિન આપણે ખોલવાનું છે મારે ને ભૈલુભાઈને. તો એ આગળ ખોલવાનું શરૂ કરવું છે. હું ખોલું છું ભાઈ અલ્ટોનું, એટલું તો ખુલી ગયું છે. જો આ કમ્પ્રેસર બારું કાઢી નાખ્યું, આ પુલીના બોલ ખોલ નાખ્યા, ટોટલ બોડી કાઢી નાખી છે, આ એલ્બોના બોલ ખોલ નાખ્યા, બેટરી કાઢી નાખી, બધું કાઢી નાખ્યું છે. અને સુરભા અમારે કરે છે આ એન્જિન ફિટ અહીંયા. અને હજી અમારે ભાઈ મેન સેટ બતાવું. મેન સેટ કિધર ગયા બચ્ચા? દેખો ક્યાં કર રહા હે.
લોક કાઢો.
કેનો લોક?
આ રેલનો.
એ રેલ શું લો ખોલો છો?
હેડ ખોલવો.
હેડ શું લો ખોલવો?
ગરમ થાય.
ગરમ શું લેવ થાય?
ગેસ કીટ બળી ગયું.
ગેસ કીટ શું લેવ બળી ગયું?
ગરમ કરી નાખી એટલે.
ગરમ શું લેવ કરી નાખી?
એ મને નથી ખબર.
<laughs> તો ભાઈ છે ને આ ઈકોનું ભૈલુભાઈ ખોલે છે અમારે. શું છે ભૈલુભાઈ, તે આજ ખુલી જાય કે હાંજ સુધીમાં?
અરે ઉઠિયા પડી દો.
હે એમ નહીં ખુલે તો?
ખોલી નાખો તમારે. નહીં ખુલે તો હું
તો હલો ભાઈ, ભૈલુભાઈ અમારે હાંજ સુધીમાં ખોલ નાખશે. ખોલ નાખશો ને ભાઈ?
એક વાર આ રેલની એક પાઇપ.
નીકળી.
એક પાઇપ તો કાઢી દીધી, એક કેમ ન નીકળે યાર?
એક આ સાઈડ છે.
કાઢો કાઢો, હાલો.
બે હજી એક આ છે. આ સુરા, આ લોક કેમ નીકળેલા? એક તો તોડી નાખ્યો. કયો લોક?
અત્યારે ભાઈ બપોર થઈ ગયા છે અને હું ને ભૈલુભાઈ છે ને ભાઈ, આજ ભૈલુભાઈ કે મારે દાળ ભાત ખાવા છે. દાળ ભાત લેવા અમે જઈએ છીએ ભાઈ રાજુલા. અને અમારું એન્જિન નું કામ તો ભાઈ અડધે પહોંચ્યું છે, આજે લગભગ ખુલી જાય. આ ભાઈને ખુલી જાય તમારે ભાઈ? હા, ખુલી જાય.
ખુલી જા, ખુલી જા.
તમે બે ભાઈ છે ને ભાઈ અત્યારે રહીને એલા ભાઈ આ ટોકાઈ જાય હો.
ગાડી.
બરે નહીં પડો ભાઈ, ટોકાઈ જાય. જે હોય જોતા હોય તો હું થઈ ગયો કા? હા, એમ ટોકાઈ જાય. તમે ભાઈ લેતા આવીએ દાળ ભાત પેલા, પછી જમી લઈ. લીધા છે ભાઈ દાળ ભાત મેં ને ભૈલું ભાઈ. તો ભૈલું ભાઈ કેટલા ને લીધા?
500 રૂપિયા.
500 ના પાકા મારે ભાઈ. અમે છે ને 200 રૂપિયાના દાળ ભાત લઈ લીધા, શાક ને રોટલી ને એવું બધું. અને હવે આગળ નિરાંતે ખાઈ લઈએ. અને અત્યારે છે ને ભાઈ આપણે રાજુલામાં ટ્રાફિક છે ફૂલ. આમાં ટ્રાફિકમાં ગાડી કાઢવી ને ભાઈ, એટલે અહીં સુધી ભાઈ વ્લોગ જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આજે કામ છે એટલે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બાકી ઓલા એન્જિનનું શું થાય છે હું તમને કાલના વ્લોગમાં બતાવી. તો પેલું ભાઈ પૂરો કરી નાખો ને આપણે, પૂરો કરી નાખો ને વ્લોગ અહીંયા.
હે? હા, મળશું હવે નવા વિડીયોમાં.
હા, ત્યાં સુધી બધાને જય માતાજી.